કેશોદ અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે વિરોધ કરવો આમ આદમી પાર્ટીના નેતાને ભારે પડ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સહિત 9 જેટલા લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને તેના જ કારણે રાજકારણ પણ ગરમાયું હતું. આ બાબતના સંદર્ભમાં આજે ઢોલ નગારા સાથે પ્રવીણ રામ જ્યારે પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે થઈ જોવા જેવી શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે junagadhના કેશોદમાં આમ આદમી પાર્ટી દ્વારા થોડાક દિવસ પહેલા વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના નેતૃત્વમાં આ વિરોધ થયો હતો, જેમાં પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું અને ત્યારબાદ પ્રવીણ રામ સામે પોલીસે ગુનો પણ દાખલ કર્યો હતો, જેમાં છેતરપિંડી, ગેરકાયદેસર મંડળી રચી વિરોધ કરવો, વિશ્વાસઘાત કરવો તેવી અલગ અલગ કલમો હેઠળ આ ગુનો નોંધાયો હતો. આ ઘટના બાદ પોલીસ સ્ટેશન સમક્ષ આજે પ્રવીણ રામ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે પહોંચ્યા હતા અને તેમણે પોલીસને કહ્યું કે તમે અમારી ધરપકડ કરો, તમે અમારી સામે ગુનો દાખલ કર્યો છે પણ કાયદેસરની કાર્યવાહી કરો. ને એ સમય માટે પોલીસ ઇન્સ્પેક્ટર અને પ્રવીણ રામ વચ્ચે બોલાચાલીના થોડાક સમય માટેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. પહેલાં તો આપ આ વિડીયો જોઈ લો.
આવો અંદર ખાતા
હા, નહીં, હાલો બહાર દેખાય. દિવસ
અમારે ધરપકડ કરવા આવ્યા છે બધા.
હે હમણાં આવી જ ને
બધા ધરપકડ કરાવી લેવી. એના પર અમારે ધરપકડ કરાવી જ લેવી છે. 8 જણા ઉપર ફરિયાદ થાય, 9 જણા ઉપર ફરિયાદ થઈ તો ભાજપ સરકાર જે છે એ અમારી ધરપકડ કરી લે.
તો અમને તો સરપંચ,
અમે ધરપકડ માટે જ આવ્યા.
અમને સરપંચે ફરિયાદ આપી એ મુજબ ગુનો દાખલ કર્યો તમારે.
અમે ફરિયાદ થઈ છે એટલે અમારી ધરપકડ કરી લો. હવે 9 જણાની ધરપકડ કરી લે.
હા, તો નિયમ પ્રમાણે થાય, નિયમ પ્રમાણે થશે બધું.
એટલે નિયમ પ્રમાણે તમે ધરપકડ કરાવવા જ આવ્યા.
હા, હાલ ત્યાં પેલી જગ્યાએ બધું તમારે.
અમારે ટૂંકમાં તમ તાર 2 દિવસ, 10 દિવસ, 15 દિવસ જે હા એ ત્યાં આવીએ, કઈ વાંધો નહીં, ત્યાં આવીએ, પણ ધરપકડ કરવાની છે.
હા, પણ પેલી જગ્યાએ ઓફિસ છે, ત્યાં આવ્યા નહીં. હા,
આયોમાં કોણ છે સાહેબ?
આમાં બાલા સાહેબ હતા, પણ એ ટ્રેનિંગમાં ગયા, એટલે વડોદરા સાહેબ ગયા.
વડોદરા.
પણ ટૂંકમાં પ્રોસેસ અમારે બીજી નોટિસ બોટિસ વાળી પ્રોસેસમાં અમારે નથી. અમે ધરપકડ કરાવવા આવ્યા છે, ધરપકડ કરી લે. હવે ફૂલ
પણ અમે કાયદા બાર અમે ન જઈ શકીએ ને.
કાયદા બહાર ક્યાં?
અમે અમે અમે
કાયદા બહાર સાહેબ જવાની વાત જ નથી.
ફરિયાદ થઈ છે, ધરપકડ તો થાય ને. ફરિયાદ થઈ, ધરપકડ તો થાય.
એના નિયમ બધા પાછા ક્યારે કરવાની ક્યારે નહીં.
પણ ધરપકડ કરી જ નાખો ને, મોડી શું કરવી?
પેલા
અટક કરી નાખો ને. એટલે માથા ભાજપ વાળા માથાકૂટ મતે અમારે હેરાન થાય. વહેલી કરી નાખો ને, મોડી શું કરવી આપણે? પછી કરવી એના કરતા અત્યારે હાલો ન્યા વાંધો નહીં, પ્રોસેસ.
ભાજપ વાળા જે પાછળથી કરે છે, અમે સામે ચાલીને આવ્યા કે ધરપકડ ઓહરી લે, એટલે વાત થાય પૂરી. ભાજપ વાળાને શાંતિ.
હાલો ભાઈ, હાલો ન્યા, હાલો હાલો હાલો. અમે
ભાઈ બધાને આધાર કાર્ડ, ભાઈ આધાર કાર્ડ બધા પાસે છે કે?
અરે ભાઈ, શું છે ધરપકડ કરવાની છે? ધરપકડ આવ કરવાની વ્યવસ્થા કરવાની છે. હાલો ભાઈ, બધાની વ્યવસ્થા કરો. સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ. સાહેબ, ધરપકડની પ્રોસેસ કરો. બધા જ ઉપાડી જેટલા ભેગા આવ્યા ને ઉપાડી.
કોઈ રહેવા જ ન દે.
હવે આરોપી તરીકે આપણે કેસ મૂકી દઈએ.
એટલે ભાજપ ભાજપ
આરોપી તરીકે કેસ મૂકી દઈએ. આરોપી તરીકે કેસ કાઢી નાખીએ આપણે.
ભાઈ પિયુષભાઈ, એ 9 જણા છે ને, એને મને ઉપર આખા નામ સરનામા લખાવો.
હવે ફરિયાદ તમે કરી, અમે નામ તમે લખાઈએ.
અરે તમારું નામ, ઉંમર, જાતે બધું લખો.
ફરિયાદ લખાયું જાય છે ને.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, એ જે પ્રોસેસ હોય કરાવો, પ્રોસેસ હોય કરાવો.
નહીં નહીં, તમારું ખાલી નામ જ હોય.
પણ અમારી વિનંતી એ છે, જો અમારી સાહેબ વડોદરા સાહેબ વિનંતી એ છે કે અમારી ઉપર એફઆઈઆર થઈ છે. એફઆઈઆર થઈ એટલે નિયમ અનુસાર જામીન આપવા પડે, જે પ્રોસેસ થતી હોય. પણ અમારી પોતાની એવી ઈચ્છા છે કે અમારી બધાની ધરપકડ કરીએ, પછી જેથી કોર્ટ અમને છોડે તે ભગવાન ભરોસે જે વાત થાય, પણ અમારે બધાની નવે નવની ધરપકડ કરો એટલે ભાજપ વાળાને શાંતિ મળે.
શું થયું? શું થયું? અરે શું થયું ભાઈ?
અમે તમને આધાર કાર્ડ પ્રોસેસ જશે આપી.
આમાં કઈ જાણે સમય તમે આમાં નોટિસ આપવાનો ગુનો છે ભાઈ.
જો આમાં હે ને ભાઈ 7
કોઈ
અમે એમ કહીએ છીએ
વર્ષની
અમે નથી, અમને
તમારે તમારે
સજા હે.
પાવર નથી કોઈ તમને અરેસ્ટ કરવાનો.
તમારે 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 એકચ્યુઅલી અમે એવું કહીએ છીએ, અમારી ઈચ્છા એવી છે કે અમારે ધરપકડ કરના, એરેસ્ટ કરના છે.
તો અમે હું શું કહું છું, તમે અરેસ્ટ તો છે ને અમે નોટિસ આપું તમે નોટિસ આજે નોટિસ લગાવો.
ઈ આ તો સાહેબ,
જે નિયમ છે નિયમ તો પણ ભાઈ તમે પણ અમે નથી અરેસ્ટ કરી શકતા અમે તમને.
સાહેબ, અમે
જો 7 વર્ષની સજા હે ને, અમારા
અત્યારે તો પછી એફઆઈઆર કામ કરી
પણ કોને આ નોટિસ આપી
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ 7 વર્ષની તમે નોટિસ જ આપી પડે.
પણ તો એફઆઈઆર કામ એરેસ્ટ કરી, એરેસ્ટ કરો.
પણ નિયમ પ્રમાણે કરવું પડે બધું અમારે.
પણ તો નિયમ પ્રમાણે એફઆઈઆર કરી તો નિયમ પ્રમાણે એરેસ્ટ કરી લ્યો, અમારે એરેસ્ટ થઈ જવું છે,
પણ નિયમ પ્રમાણે કરશું અમે, નિયમ પ્રમાણે કરશું
અમે નિયમ પ્રમાણે જ તમને હે ને નોટિસ
અમારે
તમને અમે.
આપીએ છે.
એરેસ્ટ થઈ જ જવું છે, અમારે રહેવું જ નથી.
પણ નિયમ પ્રમાણે કરી શકીએ ને, અમારે શું જેલમાં જવાનું છે?
બહાર બહાર રહીએ તો પાણી દેખાય ને અમને, અમારે બહાર દેખાય પાણી દેખાય, ખોટી માથાકૂટ થાય ના, એક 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 એક
પણ અમારે નથી જેલમાં જવાનું ભાઈ, બરોબર ને? અમે તમને છે ને, અમે તમને
તમે એક બોલો ને એક આ પ્રવીણભાઈ કઈ બોલે ભાઈ?
હું એક જ
કે અહીંયા શું છે, આમાં તો ધરપકડ થાય નહીં, બરોબર? તમારું અહીંયા ચરણેશન ભરી અને તમને નોટિસ આપવામાં આવશે.
અમને અમારે ઈ થાય કે જો એફઆઈઆર થઈ તો એફઆઈઆર હું કામ થઈ?
પણ નિયમ પ્રમાણે અમે કરી શકીએ ને, એ નિયમ પ્રમાણે પણ ફરિયાદ આપી એટલે પણ થઈ.
એફઆઈઆર થઈ તો એફઆઈઆર થઈ તો ધરપકડ કરી નાખો. અમારી અમે એમ કહીએ છીએ, અમારે નવે નવની ઈચ્છા છે, એફઆઈઆર થઈ એટલે ધરપકડ કરી દઈએ, અમારે રહેવું.
આ તો અમે ન કરી શકીએ ને ભાઈ, થતું થાય ભાઈ, હું કોર્ટ ઉપર નથી ભાઈ,
પણ તો હું એમ
તમે નિયમનું પાલન ન કરો તો ધરપકડ થાય ભાઈ.
બરોબર? તો થશે.
અમે 3 નોટિસ આપીએ, ત્રણ નોટિસમાં તમે અહીં ન આવો તો તમારી ધરપકડ થાય, ડાયરેક્ટ ધરપકડ થાય.
તમારે ધરપકડ કરાવવું હોય તો નોટિસ આપો, ત્રણ નોટિસ આજે ન થાય તો ધરપકડ થાય, બરોબર?
અમારી તમને ઈચ્છા છે, અમે તમને એવું હોય તો લાગી લેખિતમાં આપીએ.
અમે તો નોટિસ પેલા આવી ગયા.
અમારી ઈચ્છા છે કે અમારે નવે નવની
એમ તમે લેખિતમાં કોઈ ન હાલે ભાઈ.
પણ ન કરી શકીએ ને ભાઈ,
અમે તમારા ઉપર અધિકારીને વાત કરો, અમારે ધરપકડ કરી લેવી છે.
ન થાય પણ કેમ કરી શકીએ? થતા કરી તો ભાઈ અમારે ત્રણ, હું કહું ત્રણ નોટિસ કાઢશું અમે.
અને પણ કરવી છે અમારે, તો શું કરવું? એફઆઈઆર થઈ તો અમારે કરાવી લેવી ધરપકડ.
તો ધરપકડ કરવી છે ને તો આજે નોટિસ લગાવો.
અમે નિયમનું પાલન કરીએ ને
ના, આજે જ કરાવી લેવી. એનું કારણ હું તમને કહું છું, એનું તમને કારણ કહું, એનું કારણ કહું.
પણ નથી, પણ નિયમ છે ભાઈ,
અમારે અટાણ રહેવું જ નથી. રહીએ તો ઓલું અંદર બ્રિજનું પાણી દેખાય ને, અંદર બ્રિજનું પાણી અટાણે લઈએ તો દેખાય ને, અમે અંદર
પણ અમારા નિયમ બહાર અમે નથી જઈ શકતા ને.
સાહેબ.
કરી જ જવું છે, હોય જ જવું.
પણ
પ્રવીણભાઈનો સ્વભાવ એવો છે કે અંદર બીજું પાણી લોકો હેરાન થતા સહન નહીં કરી શકે. એનો પ્રવીણભાઈનો સ્વભાવ એ પ્રકારનો,
હું શું કહું છું, પણ અમે નિયમ બહાર ન જઈ શકીએ,
અમારે અટાણ રહેવું જ નથી બહાર.
એટલે એ ધરપકડ કરવાની કે છે, જનતા હેરાન થાય છે ને પ્રવીણભાઈ બહાર જઈને જોઈ ન શકે.
પણ અમે નિયમ બહાર નથી જઈ શકતા.
પ્રવીણભાઈ જનતા માટે લડવા નીકળ્યા છે.
પણ સાહેબ નિયમ પ્રોસેસ કરો, પ્રોસેસ કરો,
કોઈ વાંધો નહીં, આ પ્રોસેસ ચાલુ કરો,
જે થતું એ
પ્રોસેસ તો કરો સાહેબ, તમે પ્રોસેસ કરી નાખો બધું, બરોબર?
પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો. ઓકે ઓકે, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો.
કારણ કે અમે નથી શકતા.
આપણે જેટલા અહીંયા છે એટલા નહીં, બાકીના બધા બહાર.
ભાઈ હવે હે ને બાકી બધે બહાર હોય 9 જણા છે ને ઈ રહ્યો ને નામ
હોય જ જવું.
9 જણા જ અંદર રહેજો.
લખાવી.
હાલો ભાઈ, પ્રોસેસ કરો. આરોપી નંબર 1 થી 8 આવી ગયો.
1 થી 9 છે ને, ઈ બાકી બધે બહાર હોય.
1 થી 9 આરોપી નંબર.
ભાઈ, પતી ગયું ભાઈ, મીડિયાનું કામ પતી ગયું.
હાલો ભાઈ.
નમસ્કાર મિત્રો, જે અમારી ઉપર કેશોદ અંડર બ્રિજમાં ભાજપના ભ્રષ્ટાચારી સ્વિમિંગ પુલમાં હોડી ચલાવવાના મુદ્દે જે ખોટી ફરિયાદ થઈ હતી, આ ફરિયાદ બાબતે આજે અમે બધા નવે નવ આરોપીઓ, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, બાલુભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ, રાકેશભાઈ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, ભાઈ દિલીપભાઈ જાસોલિયા, ભાઈ ફળદુભાઈ કાનભાઈ, બાલાભાઈ કાનગઢ, અમે તમામ લોકો ઢોલ નગારા સાથે police station, Keshod police station આવ્યા છે કે અમારી ઉપર એફઆઈઆર કરી છે તો અમને ધરપકડ કરી લ્યો, અમારું એરેસ્ટ કરી લ્યો. પણ અહીંયાની પોલીસ અમારી ધરપકડ નથી કરતી, અમને એરેસ્ટ નથી કરતી, તો એફઆઈઆર શું કામ કરી? તો એનો મતલબ એ થાય છે કે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. અમારી ધરપકડ નથી થતા, અમને એરેસ્ટ નથી કરતા, તો એનો મતલબ એ છે કે ભાજપના કહેવાથી આ ખોટી એફઆઈઆર થઈ છે. પણ આજે ગુજરાતની અંદર આવા બહુ રેર પ્રકારના કિસ્સાઓ બને કે અમે સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યા કે અમે તમારી ફરિયાદથી ડરતા નથી, તમારી ધમકીઓથી ડરતા નથી, ભાજપ જે પોલીસ સ્ટેશનથી ધમકાવે છે અમે એનાથી ડરતા નથી. અમે આવનારા દિવસોમાં પણ કેશોદની જનતા માટે, ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા રહેશું, એના માટે બોલતા રહેશું. અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અને એટલા માટે સંદેશ લઈને આજે પોલીસ સ્ટેશન આવ્યા અને આજે અમે આખા દિવસને એફઆઈઆર ઉત્સવ તરીકે મનાવ્યો છે. ત્યારે એફઆઈઆર ઉત્સવની અંદર અત્યારે પોલીસ અમને એરેસ્ટ નથી કરતી, અમને ધરપકડ નથી કરતી અને માત્ર નોટિસની વાતો કરે છે. ત્યારે હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક અમારી ઉપર આ ખોટી ફરિયાદ થઈ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ સમગ્ર જે ઘટનાક્રમ છે આ વિડીયોમાં કેદ થયો છે કે જ્યાં પ્રવીણ રામ છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે, તેઓ રજૂઆત કરે છે અને જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને તેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે હુંકાર ભર્યું છે કે આગામી દિવસોમાં તેઓ આવી રીતે લોકો માટે લડત ચલાવવાના છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.